નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે ગઈકાલે આપણે એક પાક નુકસાન સહાય માટેનો આખો ડિટેલ વિડીયો મૂકેલો હતો, જેમાં આજ સુધીની આપણી જે પરિસ્થિતિ હતી પાક નુકસાનની એની વાત કરી હતી. ઘણા બધા ખેડૂતોને ખાતામાં પૈસા આવી ગયા હતા, ઘણા બધા ખેડૂતોને નથી આવ્યા. તો હવે જે ખેડૂતોના ખાતામાં પૈસા નથી આવ્યા અથવા તો પ્રોગ્રેસમાં છે, તો એ કેવી રીતે જાણી શકે? તમારા પાક નુકસાનનો પૈસો છે તમારા ખાતામાં હજુ નથી આવ્યો, પણ ત્યાંથી રિલીઝ થયો છે કે નહીં, કયા દિવસોમાં આવી શકે, એ બધું જો તમારે જાણવું હોય તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે એક જ વિડીયોથી હું તમને આખે આખી પ્રોસેસ સમજાવી દઈશ કે મોબાઈલથી તમારા પાક નુકસાનની સહાય ક્યાં પહોંચી છે અથવા તો તમારી સહાય ત્યાંથી કેટલી રિલીઝ થઈ છે અને તમારા પાસે કેટલી પહોંચી છે, બધી માહિતી મળી જશે. તો હવે વધારે આપણે ટાઈમ ન બગાડતા આગળ વધીએ અને બધા સ્ટેપ ધ્યાનથી જોજો. એકદમ દેશી ભાષામાં હું સમજાવવાની ટ્રાય કરીશ. હવે સૌથી પહેલાં આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. આપણી પાસે અત્યારે ક્રોમ બ્રાઉઝર છે અહીંયા, તો હું ક્રોમ ઓપન કરી લઉં છું. તમે મોબાઈલથી કરતા હોવ, હું ટેબ્લેટથી કરું છું, થોડોક ડિઝાઇનમાં ફેર હશે, બાકી બધું સેમ ટુ સેમ હશે, એટલે એકો એક સ્ટેપ તમારે ફોલો કરવાના છે. આ રીતનું થઈ જાય પછી આપણે અહીંયા એક સર્ચ કરવાનું છે PFMS. PFMS તમે લખી અને સર્ચ કરશો એટલે આ રીતની બધી વેબસાઇટોનું લિસ્ટ આવી જશે, બરાબર? અને આ બધી વેબસાઇટો છે એ એક જ વેબસાઇટ છે અને અલગ અલગ પેજીસ છે. હવે અહીંયા આ જે પેલું છે એના ઉપર આપણે ક્લિક કરશું એટલે એ ક્યાં લઈ જશે? તો કે ભાઈ હોમ પેજ છે એના ઉપર લઈ જશે અથવા તો લોગિન પેજ ઉપર તમને લઈ જશે. આટલી પ્રોસેસ કર્યા પછી ઉપર તમને અહીંયા બર્ગર આઇકન દેખાય છે, એ ત્રણ લીટીવાળો જે આઇકન છે એને બર્ગર આઇકન કહેવાય. તો આપણે એના ઉપર ક્લિક કરીએ. આ રીતનું તમે ઓપન કરશો એટલે આ ટાઈપના ઘણા બધા ઓપ્શનો તમને જોવા મળશે. હવે એમાંથી એક ઓપ્શન છે પેમેન્ટ સ્ટેટસનું, આપણે એના ઉપર ક્લિક કરશું એટલે એનું ડ્રોપડાઉન ઓપન થશે અને ત્યાં એક નીચે બીજું અલગથી ઓપ્શન તમને જોવા મળશે. ઓપ્શન શું હશે? તો કે ભાઈ નો your payment, એટલે કે તમારું પેમેન્ટની સ્થિતિ જાણો. એટલે હવે આપણે એના ઉપર ક્લિક કરશું. આ રીતે ક્લિક કરશું એટલે આવો એક ઇન્ટરફેસ તમારી સામે ખુલી જશે. સીધું જ પેમેન્ટના જે પેજ હોય એના ઉપર તમે જશો. હવે તમારે શું કરવાનું? તો કે ભાઈ અહીંયા જે તમારી બેંક હોય એ બેંક તમારે સિલેક્ટ કરવાની છે. હવે બેંક સિલેક્ટ કરવામાં એક વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો, આપણા મોસ્ટ ઓફ ખેડૂતો છે એને સૌરાષ્ટ્રના, ખાસ કરીને એને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક નાખેલી હતી અને એ બેંકમાં ઘણા બધા અપડેટ આવ્યા છે, એટલે હવે બેંકનું નામ બદલી ગયું છે. તો એ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકવાળા જે ખેડૂતો છે એ અહીંયા સર્ચ કરશે ગુજરાત ગ્રામીણ બેંક, અને બાકીના જે ખેડૂતો છે એ પોતપોતાની રીતે સર્ચ કરી શકશે. તો આપણે અહીંયા સર્ચ કરીએ ગુજરાત આટલું તમે લખશો ને એટલે ઓટોમેટિક જે બેંકનું લિસ્ટ છે એ તમને આવી જશે. બે ચાર શબ્દો તમારે નાખવાના. આગળ વધીએ, હજી આપણે થોડુંક ડિટેલવાળું કામ કરીએ. તો કે આ લખ્યું ગ્રા, એટલે ગુજરાત ગ્રામીણ બેંકનું એક જ અહીંયા નામ છે, તો આ આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક હતી એ ગુજરાત ગ્રામીણ બેંક હવે થઈ ગઈ છે. હવે નીચે તમારે તમારા જે બેંકના એકાઉન્ટ નંબર છે એ અહીંયા એડ કરી દેવાના છે, બરાબર? અને નીચે જે બીજું છે એન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર, એટલે જે ઉપર તમે બેંકના નંબર નાખ્યા છે એ જ નંબર તમારે નીચે નાખવાનો છે. મતલબ એ કે બે નંબર તમે અલગ અલગ ના થાય અને એક જ નંબર પડે એટલે કન્ફર્મેશન આવી જાય કે ભાઈ આ નંબર નાખેલા એ સાચા નંબર છે. એટલે બે જગ્યાએ તમારા બેંકના સેમ જે નંબર છે એ તમારે નાખી દેવાના છે. પહેલાં આપણે આ નંબર નાખી દઈએ. આ રીતે આપણે બે ખાતા જે છે ખાતા નંબર નાખી દીધા છે, બે જગ્યાએ એક જ નંબર. અને હવે નીચે એન્ડ્રોઈડ અથવા તો આઈઓએસ, આ એક સંદેશ નામનું ગવર્મેન્ટનું એપ્લિકેશન છે એ આપણે ઇન્સ્ટોલ કરવાનું રહેશે. એ ઇન્સ્ટોલ કરવાનો ફાયદો શું છે કે ભાઈ ઘણી વખત ઘણા મોબાઈલની અંદર ઓટીપી ના આવે તો એ ટાઈમે આની અંદર તમારો ઓટીપી છે એ આવી જાય. એટલે આપણે હવે અહીંયા જે છે એક એપ્લિકેશન પહેલાં તો ઇન્સ્ટોલ કરી લેશું. એન્ડ્રોઈડ હોય તો એન્ડ્રોઈડવાળામાં અને આઈફોન હોય તો આઈઓએસવાળામાં. હવે આપણે એના ઉપર ક્લિક કરીએ. આ પ્રોસેસ ઘણી બધી વખત ખેડૂતોને નથી ખબર હોતી, પણ આપણે એ પણ બતાવીએ. આ રીતનું સંદેશ એપ્લિકેશન ખુલી જશે, એને આપણે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. હવે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય પછી આપણે એને ઓપન કરી લેશું, બરાબર? એટલે અમુક ટાઈપની આ પરમિશનો તમારી પાસેથી માગશે, આપણે બધી પરમિશનો આપી દેવાની છે. ઓકે, આ રીતે પરમિશન અપાઈ જશે એટલે પેલું પેજ ઓપન થઈ જશે. નીચે તમને અહીંયા મોબાઈલ નંબર લખેલું દેખાશે. હવે તમારો જે મોબાઈલ નંબર બેંક સાથે લિંક હોય, આધાર કાર્ડ સાથે લિંક હોય, એ જ નંબર તમારે સેમ અહીંયા નાખવાનો છે. તો આપણે એ નંબર પણ નાખી દઈએ. નંબર નખાઈ જાય પછી અહીંયા જે આ એગ્રીનું ઓપ્શન છે એના ઉપર આપણે ટીક કરી દેવાનું અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશું. એટલે આ રીતનું કહેશે કે ભાઈ આ જ નંબર તમારો છે, હું કન્ફર્મેશન આવશે, આપણે યસ કરી અને આગળ વધશું. ઓટીપી આપણી પાસે આવી ગયો છે. તમને 3 મિનિટનો ટાઈમ દેશે. ઓટીપી તમારે છે એ અહીંયા નાખી દેવાનો છે. ઓટીપી નાખીને આપણે નેક્સ્ટ કરવાનું છે, બરાબર? એટલે આ ટાઈપનું તમારે આવી જશે. હવે એને આપણે કંઈ કરવાનું નથી, સ્કીપ કરી દેવાનું છે અને આ રીતે સ્કીપ સ્કીપ કરતું જવાનું, બરાબર? એટલે આ તમારું જે એપ્લિકેશન છે એનું કામ કમ્પ્લીટ થઈ ગયું અને એ ઓપન થઈ ગયું. હવે એને આપણે કંઈ કરવાનું નથી, સાઈડમાં રાખી દેવાનું છે. ફરીથી આપણી જે સ્ક્રીન છે એના ઉપર આપણે આવી જવાનું છે. હવે આ રીતની આપણી પ્રોસેસ થઈ ગઈ. અહીંયા આપણે બેંકના એકાઉન્ટને આ તે બધું નાખી દીધું હતું અને હવે અહીંયા જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા આપણે નાખી દેવાનો. એટલે ઉપર જે લખેલું હોય સેમ ટુ સેમ આપણે આમાં નાખી દેવાનું. તો આપણે કરીએ.
આ રીતનું થઈ જાય પછી આપણે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશું. હવે મિત્રો, આપણે જેવું સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશું એટલે તમારો જે મોબાઈલ નંબર હશે એના ઉપર એક ઓટીપી આવી જશે, બરાબર? અને એ ઓટીપી કદાચ તમારા મોબાઈલમાં ના આવે તો સંદેશ એપ આપણે જે ઇન્સ્ટોલ કરેલું છે એ એપ્લિકેશન તમારે ખુલ્લું રાખવાનું, એટલે એની અંદર તમારો જે ઓટીપી છે એ આવી જશે. હવે એ ઓટીપી આપણે અહીંયા એન્ટર કરવાનો છે. હવે જેવો તમે ઓટીપી નાખી અને અંદર જાશો એટલે સીધી જ તમને તમારી જે ખાતાની ડિટેલવાળી સ્ક્રીન હશે ને એ દેખાશે. આખે આખું લિસ્ટ તમને દેખાય છે, જેની અંદર તમારી બેંકનું નામ શું છે એ લખેલું દેખાડે છે, પછી તમારા એકાઉન્ટ નંબર શું છે એ તમને દેખાડશે, પછી બેનિફિશરી નેમ એટલે જેને બેનિફિટ મળી રહ્યો છે એ વ્યક્તિનું નામ તમને દેખાડશે, પછી એની બાજુમાં તમને સ્કીમા નેમ એટલે યોજના કઈ છે યોજનાનું નામ તમને દેખાડશે, પછી યોજનાનો પર્પઝ શું છે એ દેખાડશે, પછી કઈ એજન્સી દ્વારા જે છે એ તમારા પૈસા ખાતામાં આવી રહ્યા છે એ દેખાડશે. અને તમે જેમ પાછળ જાશો એટલે તમને અહીંયા એક અમાઉન્ટનું ઓપ્શન જોવા મળશે અને એની અંદર તમારા ખાતામાં કેટલા પૈસા આવેલા છે એ વસ્તુ ત્યાં બતાવશે અને એની બાજુમાં જે સ્ટેટસ છે એ દેખાડશે. હવે આમાં જો આ કેસમાં આપણે સક્સેસફુલી દેખાડે છે અને ક્યારે જે છે ક્રેડિટ થયા છે એટલે કે ખાતામાં ક્યારે આવેલા છે ડેટ પણ બતાવે છે. તો આ રીતે તમે બધું જોઈ શકશો. સ્ટેટસમાં સક્સેસની જગ્યાએ પ્રોગ્રેસ હોય કે પેન્ડિંગ હોય તો એ રીતે તમને આઈડિયા આવી જશે કે ભાઈ આપણું પ્રોસેસ છે ક્યાં પહોંચી છે. તો આ રીતે મિત્રો તમે ઓનલાઈન તમારા મોબાઈલનો ઉપયોગ કરીને જે છે એ તમારા ખાતામાં પૈસા આવેલા છે પાક નુકસાનના કે નથી આવેલા એ બધું જાણી શકો. આશા કરું છું કે વિડીયામાંથી જે માહિતી મેં તમને આપવાની ટ્રાય કરી છે તમને સમજાણી હશે. હજુ જો કંઈક ના સમજાણું હોય તો નીચે જરૂરથી જઈ અને કોમેન્ટ કરી દેજો. આપણે જે તમારી કોમેન્ટોના જવાબ આપવાની ટ્રાય કરશું અને વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. એટલી સરળ ભાષામાં તમને ક્યાંય સમજાવવામાં નહીં આવે. તો મળશું એક નવા વીડિયો સાથે. અને હા, ફોલો જરૂરથી કરી નાખજો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ફેસબુક ઉપર. એ જ રીતે આપણું જે યુટ્યુબ છે એને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, કારણ કે આવી બધી માહિતી સૌથી પહેલાં જો તમને ક્યાંય મળશે તો એ ખેડૂતભાઈના વોટ્સએપ ગ્રુપમાં અથવા તો ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક ઉપર જોવા મળશે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.